Deepali Joshi.
Hello friends, welcome to our channel. જો આજે મારા ઘરે કેટલા બધા ગેસ્ટ આવી ગયા છે, તો જો તમને બધાની મુલાકાત કરાવું. આ છે અમારા નાના ગેસ્ટ, તો તમે જોઈ શકો છો, આ છે આરુ અને આ છે દેવું. હેલો.
હેલો.
બોલ બોલ બોલ.
કેમ છો ને ભાભી, મજામાં?
બસ એકદમ મજામાં.
જય શ્રી કૃષ્ણ બેન, કેમ છે, મજામાં? હેલો ભાઈ, કેમ છો, મજામાં?
મજામાં.
જય શ્રી કૃષ્ણ, કેમ છો ભાઈ?
મજામાં.
કેમ છો નૈનાબા, મજામાં?
મજામાં મજામાં.
શું કે ભાઈ, મજામાં ને?
બસ મજામાં.
હેલો મહેશ બાપુ.
બસ બસ બસ, આનંદ આનંદ.
હેલો પપ્પા.
હેલો ફ્રેન્ડ્સ, હું પોરબંદરથી વિસાવાડા આવી છું. ચાલો આપણે બીચ પર જઈએ. વિસાવાડા દરિયે જઈએ છીએ. હવે નાવા જાય છે.
પહેલેથી બોલ.
आज ब्लू है पानी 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 और दिन भी सानी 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 सानी। आ जाओ ऑन the beach यार, फोटो मेरी खींच, टूटी किस्मत होगी तेरी कर तूने ये बात न मानी।
ઉપર આવી ગયા છે.
હવે નાવા જાશે.
હવે નાવા જશું. અમે વિસાવાડાના બીચ ઉપર આવી ગયા છે. જોવો આ અમારો.
ભૂલી.
दुनिया की बातें बातें छोड़ के, गमों की बाहों को मरोड़ के, खुशी खड़ी है जिस मोड़ पे, we got to go that way, we got to go that way। कोई गलत या कहे सही, हमें किसी की परवाह नहीं। जाए जहां भी लगे जिंदगी, we got to go that way, we got to go that way। अब जो भी हो हो जाने दो, हम बेफिक्र चलते रहे, चलते रहे। दिल से कहो, कहते रहो, हम बेफिक्र चलते रहे, चलते रहे।
मेरे दिल की ये बगिया है जो इस गुलशन की कलियां है, यहाँ हर फूल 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 ब्यूटीफुल। मेरे दिन है और रतिया है, सुकून वाली ये निंदिया है, यहाँ हर पल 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 ब्यूटीफुल।
મજા આવી ગઈ ને?
Thank you. Thank you કે
બહુ મજા.
હે.
Thank you.
સબસ્ક્રાઇબ કરો.
હેલો ફ્રેન્ડ્સ, તો જો આ છે અમારા વિસાવાડા બીચ અને આજે અમારા ઘરે જે ગેસ્ટ આવ્યા હતા, તો અમારે જે પણ ગેસ્ટ ઘરે આવે એ બધાને એક જ્યારે પણ ઘરે જવાનું થાય એ પહેલાં ચા પાણી પીએ અને પછી બધાના વિસાવાડા બીચ પર તો આવવું જ જોઈએ. તો તમે જોઈ શકો છો, આ બધા અમારા ગેસ્ટ બધા અમે બધા આવી ગયા છે અહીંયા બીચ ઉપર અને બધાને ખૂબ જ મજા આવી અને ખૂબ જ ગમ્યું. તો આ વ્લોગ તમે લાસ્ટ સુધી જોજો અને મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.